વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં કુલ નવ કામો મંજૂર કરવામાં આવ્યા હતા, જ્યારે એક કામ પરત અને ત્રણ કામો નામંજૂર કરવામાં આવ્યા છે. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સ્થાયી સમિતિની બેઠકમાં મુખ્યત્વે ઉત્તર ઝોન વિસ્તારમાં આવેલ ન્યાય મંદિરના સેન્ટ્રલ હોલને નવીનીકરણ કરવાના કામને પરત કરી આગવી ઓળખની ગ્રાન્ટમાંથી કરવાનું નક્કી કરાયું છે. સાથે મધ્યમાં આવેલ લાલ કોર્ટ બિલ્ડિંગ પરિસરને મ્યુઝિયમ તરીકે વિકસાવવાના કામને ફક્ત આગવી ઓળખની ગ્રાન્ટમાંથી કરાવવા માટે મંજૂર કરાયું છે. વિશ્વામિત્રી નદીમાં ડિસિલ્ટિંગ કરાવવાની કામગીરી અને વડોદરા શહેરમાં આવેલ હયાત કાસોનું રિસેક્શન અને ડિસિલ્ટિંગ કરવાના કામને નામંજૂર કરી રીટેન્ડરિંગ કરવામાં આવ્યા છે. કામો બાબતે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આમાં વડોદરા શહેરમાં જે નદી પસાર થઈ રહી છે, ત્રેવીસ પોઈન્ટ છ કિલોમીટર વડોદરા નદીમાં છે અને ડાઉનસ્ટ્રીમમાં બીજા ચોવીસ કિલોમીટર છે, મારેઠાથી લઈ અને પિંગલવાડા સુધી. અને ઇરિગેશન ડિપાર્ટમેન્ટે જે ઇજારો કર્યો છે, બંને ઇજારામાં સામ્યતા લાગે એ સિવાય જે સૈદ્ધાંતિક મંજૂરી સભાની લેવાની હતી અને એના પહેલાં ટેન્ડરિંગ થયું હતું, એટલે સૈદ્ધાંતિક મંજૂરી આજે મળી છે. એટલે ઇરિગેશન અને વડોદરા કોર્પોરેશનના ભાવપત્રમાં કોમન રહે એ રીતે આ કામને નામંજૂર કરી અને રીટેન્ડર કરવાનું નક્કી કર્યું છે. કારણ કે જે પર પ્રતિ કલાક મશીનરી લેવાની હતી એના ભાવ જે કોર્પોરેશન વીએમસી લે છે એ મશીનરીની કેટેગરીમાં ફરક હતા, પરંતુ જ્યારે એની કમ્પેરિઝન કરવામાં આવે તો આમાં મશીનરીના સિંચાઈ.